રામ રામ ના જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો વ્લોગ જોતા હોય બધા મજામાં જઈએ. અને ભાઈ જો આપણે આજ ફૂકણી આવી છે, તો ભાઈ જો જોન્ડી જોડિયર છે, જોન્ડિયર છે અને આપણું મિની ટ્રેક્ટર છે, બરાબર? શ્રી ગણેશ થ્રેસર છે, બરાબર? અને જીરું કંઈક જો આવું ચોખ્ખું આવે છે, તમને ઉપર જઈને બતાવું. અને જો ભાઈ હે ને કોન્ટેક્ટ નંબર તમે આ ભાઈનો લઈ લેજો, બરાબર? અને આ ભાઈ તમારું નામ બતાવી દો ભાઈ આમાં.
મારું નામ હે રમેશ હમીર બરાડ.
હા, અને ભાઈ જો આની ફૂકણીમાં ચોખ્ખું જીરું આવે છે, તમને બતાવું. તો ભાઈ જો આવું કંઈક ચોખ્ખું જીરું આવે છે, જોઈ શકતા છો તમે. તમને બતાડું, જો આવું ચોખ્ખું જીરું આવે છે, બરાબર? અને જો આ ભાઈ કહે છે કે તમારે કોઈને જીરું શું કહેવાય?
બતાવવું હોય તો કહેજો.
હા, અને ભાઈ જો આપણું ટ્રેક્ટર અહીં પડ્યું છે, બરાબર? અને આપણે અડધો ઢગલો ખાલી કરી દીધો છે અને આટલો રહ્યો છે, બરાબર? તો બાપુ અહીંયા પાથરા નાખે છે અને જો અહીંયા કંઈક આવી રીતના જાય છે. અને ભાઈ જો બાપુ રામ રામ. રામ. આજના શું કહેવાય થ્રેસર આવી ગયું. અને ભાઈ જો આ રીતે પાથરા નાખે અને આપણે અહીંયા ભૂકી નીકળે છે, બરાબર? અને જો આ રીતે કંઈક ફૂકણી છે, બરાબર? તો હાલો, તો હાલો જઈએ આપણે આમ. એ ભાઈ હે ને બહુ મસ્તીનું હે, જીરું સારું આવે છે, બરાબર? અને આજે હે ને આપણે શું કહેવાય જીરું શું કહેવાય જીરું ઉપાડવાનો દિવસ કહેવાય. આજનો દિવસ મારા માટે ખુશીનો માહોલ છે, કારણ કે આજનો દિવસ જીરું ઉપાડવાનો છે, બરાબર? હાલો, સોરી સોરી ગાઈસ, મારથી બોલાઈ ગયું કે જીરું ઉપાડવાનો દિવસ, જીરું કાઢવાનો દિવસ છે, બરાબર? ચાલો ભાઈ જોઈ લ્યો તમે આ ક્યાંકનો નજારો. ઓ ભાઈ આ નવી ફૂકણી છે એટલે આમાં તમને દેખાડું જીરાની કંઈક પ્રોસેસ આવી હોય, બરાબર? તો ભાઈ જો પેલા જીરું અહીંયા આવે અને પછી અવાજ ઓછો આવે, બરાબર? અને જો અહીંયા જીરું જાય અને પેલા આમાં નીકળે, અહીંયાથી શું કહેવાય ગારી ગારીને આમાં આવે, અહીંયાથી થઈને આમાં આવે. અને જોતા ભાઈ આ દદડો પડે અહીંયાથી, ભાઈ જોતા આ દદડો તમે જોઈ શકતા હો ને આ દદડો જો અહીંયા પડે દેખાય. તો આ રીતે કંઈક આ રીતે કંઈક પ્રોસેસ આવે ભાઈ. અને જો આ રીતે અહીંથી આમ આ રીતે આમ ભરી લઈએ છે કોબા ને કોબા, અને આ રીતે કંઈક ફૂકણી આવી કંઈક છે, બરાબર?
ભાઈ આપણે હે ને આ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું હે. અને હવે જો ભાઈ આપણે જીરાની ટોલી હે ને કેટલી ભરાણી તમને બતાવું. એટલી આખી ટોલી ભરાઈ ગઈ છે ભાઈ જીરાની, અને હજી થોડુંક બાકી છે જીરું કાઢવાનું. ચાલો ભાઈ જીરું તમને તો રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોના બીજા દિવસના બધાને રામ રામ ને જય દ્વારકાધીશ. અને ભાઈ આપણે જો આ છે ને બીજે દી છે આપણે વાવણું કરી નાખ્યું હે, કહેવાનું કર્યું એ તમને કહું. અને ભાઈ જો આ કેવું વાવણું થયું જરીક કમેન્ટ કરી નાખજો, બરાબર. અને ભાઈ તલ વાવ્યા છે અને પાણી ચાલુ કર્યું હોય, ઓલા એકલા ત્રણ જ પારિયા કર્યા છે આખા હિમરામાં. અને ભાઈ જો આ માર્ગ હાઈવે બને છે, બરાબર. એટલે અમારે એ ફાયદો છે ભાઈ, તમારે કોઈ જો બોર ખાવો ને ચણિયા બોર, તો હાલો ખાઈ જાઓ. હું તો ખાઉં બરાબર. ચાલો આપણે હે ને અને ભાઈ પાછો હમણાં હે ને દ્વારકા જાય છે, બરાબર, હાલીને બધા આપણે પરવા ગયા હતા એમ અવારે ગયા હું. તો હાલો નાકું આપણું જો ભરાવી ગયું છે, તો હાલો નાકા વાંધા પછી મળું બીજું. ને ઓલરેડી ભાઈ ગાઈસ આપણે હે ને એટલું એટલા નાકા ત્રણ ચાર નાકા વાયરા પછી આપણે હે ને નાસ્તો આવી ગયો છે. તો નાસ્તામાં કંઈક છે ચણા, ચણા હે અસલ કાબુલી અને આપણે મમરા હે દેશી. તો હાલો આપણે હે ને પાણીનું નાકું વારી ગયું, વારી લઈ નાકું પૂગી ગયું હે. તો અને ભાઈ હવે હે ને શું કહેવાય ઓલું ઉપલું પાણી પી ગયું, બરાબર, જો ઓલું દેખાય નહીં. અને હવે એક આ પાર્યું નહીં ને એટલું. અને હવે ભાઈ બે ત્રણ દીમાં જ આપણે છે ને દ્વારકા જવાના છે, બરાબર, હાલીને. તો એ બ્લોગ પણ આવી જશે, તો તમે બધા કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો ગાઈસ, મારા માટે સપોર્ટ કરતા રહેજો યાર. તમે યાર સપોર્ટ નથી કરતા, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તો હાલો હવે હે ને પછી મળી મળ્યું ગાઈસ, અટાણું થાકી ગયો નાકા વારી વારી, તો પછી મળ્યું. ને જો અહીં ભાઈ જરીક ગરકો રહી ગયો, જરીક પાઈ દઉં. જો જો એટલો ગરકો રહી ગયો, જરીક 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 ને એટલો રહી ગયો. આમાં થઈ ગયો છે ને અહીંથી આમ થઈ જોવરાવ દઉં ને જો આંગળી હું અહીંયા જાય ને તો ઉપાધિ નહીં, આટલું પી જાય. વાં જો ખાડ ભરી એટલે આટલું પી જાય જો હમણાં ભાવે છે. હાલો તો ભાઈ પછી પછી ઓલરેડી મળશું, બરાબર. બાય બાય, ગુડ બાય, પછી મળશું, બરાબર. તો હાલો જાય. તો બધાને રામ રામ. પછી ભાઈ આપણે હે ને રામ રામ તમને હું અટાણી એમ કહું કે આપણે હે ને તલમાં પાણી વાળતા હતા, બરાબર, ફૂકડી બુકડી હાલી ગયું, બધું જીરું બીરું કમ્પ્લીટ કરી નાખ્યું અને તલ હવે બે ત્રણ દી મૂકવાના હે, બરાબર. તો પાછો આપણે બ્લોગ બનાવ્યો અને હવે આપણે બે ત્રણ દીમાં દ્વારકા પણ ચાલીને જવાના હે. તો હાલો તો હવે પછીથી પછીના બ્લોગમાં મળશું, હવે તો પછી જોવાય. તો આજનો બ્લોગ આ જાણકારી તમને ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. બીજા બ્લોગમાં મળશું, ત્યાં સુધી રામ રામ ડાયરા જય દ્વારકાધીશ બધા મિત્રોને, બાય બાય.